bhavnagarમાં જંગલના રક્ષકે જ પોતાના ઘરને કબ્રસ્તાન બનાવી દીધાની ઘટનાએ આખા રાજ્યને સનસનાટી મચાવી દીધી. એસીએફ શૈલેષ ખાંભલાએ 5 નવેમ્બરે પત્ની, પુત્ર અને પુત્રી એમ ત્રણેયની નિર્દયતાથી હત્યા કરી અને ત્રણેયના મૃતદેહને ઘરની પાછળના ભાગમાં ખોદેલા ખાડામાં દાટી દીધા. આ આખો કાંડ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં તે ત્રણેય ગુમ થયાની ફરિયાદ નોંધાવી. થોડા દિવસો બાદ આ મૃતદેહની ગંધ આસપાસના વિસ્તારમાં ફેલાતા આસપાસના લોકોને શંકા ગઈ તો પોલીસે ઘરની પાછળના ભાગમાં ખોદકામ કરી અને ત્યાં ત્રણેયના મૃતદેહ મળી આવ્યા અને આરોપી શૈલેષ ખાંભલાને સુરતથી ઝડપી પાડવામાં આવ્યો. ભાવનગર પોલીસે આરોપીને ઝડપી પાડી અને કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જો કે પોલીસ તપાસ દરમિયાન આ હત્યાકાંડમાં ચોંકાવનારી વિગત સામે આવી. એસીએફ શૈલેષ ખાંભલાએ વનકર્મી યુવતીને પામવા પત્ની અને પુત્ર પુત્રીનો કાંટો કાઢ્યા હોવાનું સામે આવી રહ્યું છે. 2022માં ફરજ દરમિયાન એક વનકર્મી મહિલા સાથે શૈલેષ ખાંભલાને મિત્રતા થઈ અને બંને વચ્ચે 4 વર્ષથી પ્રેમ સંબંધ હતો. બંને વચ્ચે અવારનવાર વાતચીત પણ થતી હતી. જો કે પોલીસે આ મામલે યુવતીને બોલાવી 1 કલાક સુધી પૂછપરછ કરી છે. આ ઉપરાંત એસીએફ શૈલેષ ખાંભલાની રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થઈ શકે છે.